રાજકોટમાં આમ આદમી પાર્ટીની પરિવર્તન સભા. સ્વાભાવિક છે, મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત હોય અને ઇશુદાન ગઢવી સરકાર ઉપર પ્રહાર ન કરે એ તો કેવી રીતે બની શકે? ઇશુદાન ગઢવીએ અહીં તમામ મુદ્દે દિલ્હીથી લઈને ગાંધીનગર સુધી ભાજપની સત્તાને લલકાર્યો હતો. નમસ્કાર, હું છું ચિંતામણી પુત્ર અનિલ પટેલ. સ્વાગત છે આપનો મારા વિશેષ કાર્યક્રમમાં. આવો સાંભળીએ ઇશુદાન ગઢવીએ કેવી રીતે પીએમ મોદીથી લઈને ગુજરાતમાં bhupendrapatel અને સમગ્ર સરકાર ઉપર પ્રહારો કર્યા.
જિંદગી બે જ રીતે જીવાય છે. કાજી ચાલે છે એ ચાલવા દો, ગુલામ બનીને રહો. અને બીજો રસ્તો એ છે કે ઉઠો, જાગો, બોલો, અવાજ કરો અને ગમે તેવા તીરખા હોય એની સામે પડો. આ વ્યવસ્થા આપણે પેદા કરવાની છે સાહેબ. કઈ જિંદગી પસંદ કરવાની તમારે? ચલે છે ચાલવા દેવાની છે કે પછી લડવાનું છે સામે? બોલો બોલો. તો એટલા માટે હું આજે રાજકોટની ધરતી ઉપરથી આપને બે ત્રણ વાત કહીશ કે મિત્રો, જે જે લોકોનો ઇતિહાસ લખાણો છે ને, જે લોકો બીજાના માટે મર્યા છે, બીજાના માટે બોલ્યા છે, બીજાના માટે અવાજ ઉઠાવ્યા છે, એના ઇતિહાસ લખાણા છે. પોતાના ઘર સાચવી શકે એ તો દુનિયામાં બધા કરતા હોય. 99.99% એ કરતા હોય કે મારો દીકરો ગોઠવાઈ ગયો, મારી દીકરી ગોઠવાઈ ગઈ, મને આના ભાવ મળી ગયા, મને ભાજપના 5 લાખનું પડીકું મળી ગયું, કે મારે ભાજપનો કોન્ટ્રાક્ટ મળી ગયો. એટલે દલાલીઓ તો લગભગ કરતા હોય, પણ એની સામે મર્દની ફાડિયાની જેમ પડે ને એના ઇતિહાસ લખાતા હોય છે. આજે તમે વિચાર કરો મિત્રો, આજથી 100 વર્ષ પહેલા મહાત્મા ગાંધી, સરદાર વલ્લભભાઈ પટેલ ને એ લોકો નીકળ્યા હશે. આજે તારીખ છે 17 તારીખ છે ને, 17 તારીખ છે. તમે વિચાર કરો, 100 વર્ષ પહેલા 2026ની જાન્યુઆરી 17 તારીખની જાન્યુઆરીએ એ લોકો અંગ્રેજોની સામે લડતા હશે, અંગ્રેજોની સામે પ્લાનિંગ કરતા હશે. જ્યાં કોઈની સત્તા નહોતી, જ્યાં કોઈને મત દેવાનો અધિકાર નહોતો, જ્યાં કોઈ ઉપર આપણા હતા નહીં, અને ઈ 5-10 વ્યક્તિઓ, 15 વ્યક્તિઓ કે 78 વ્યક્તિઓ એ દેશને આઝાદ કરવા માટે નીકળ્યા હશે. કલ્પના કરો એ લોકોની હિંમત કેટલી હશે.
જ્યાં અંગ્રેજોની સામે કોઈને બોલવાની તાકાત, બોલવાની તો વાત અલગ છે સાહેબ, અંગ્રેજોની સામે આમ ઊંચું માથું કરીને જોઈ નહોતું શકાતું ને એ દિવસે સરદાર વલ્લભભાઈ પટેલ ને મહાત્મા ગાંધીની લોકો નીકળેલા. આજે તમે એનું અહીંયા બેઠા છીએ, વાત કરી શકીએ છીએ, ભલે અત્યારે ભાજપની થોડી ગુલામી આવી ગઈ છે. અને જેમ એ લોકો જેટલા જેટલા ગુંડાઓ લુખાઓ એ સમયમાં હતા, ગામમાં ખબર પડી હતી, અંગ્રેજો પણ સર્વે કરાવતા હતા કોણ મજબૂત છે, તો કે આ ફલાણો ભાઈ છે ને પોલીસ મિત્ર બનાવી દે ને કોઈને નીકળવા ન દે. એમ ભાજપ અત્યારે કેટલાક પોલીસ મિત્રોને ઉપયોગ કરે છે, દુરુપયોગ કરે છે. 80% પાછા સારા એ છે હો, એને ભાજપે ગમતી નથી, ખબર છે ગ્રેડ પે આપતી જ નથી. એને એ ખબર છે કે આમ આદમીને જલ્દી આવે તો ગ્રેડ પે મળે. તાળી પાડો એકવાર. પણ મિત્રો, હું કહેવા એ માંગુ છું કે એ સમયમાં એ લોકો લડતા હતા અને આજે હું ક્યારેક ક્યારેક જોઉં છું, જો કે તમને અભિનંદન પાઠવું છું અહીંયા, પણ ઘણા લોકો એવા હશે એને ખબર હશે કે ઈસુદાનભાઈ આવે છે, ગોપાલભાઈ આવે છે, હું જાઉં, હું સાંભળું, પણ એની હિંમત નથી આવતી ક્યાંક ભાજપ વાળાનો ફોન આવી જાય તો, ભાજપ વાળો કહે તો તું સભામાં ગયો તો કે હા, તો કે તો તારો કચરાનો કોન્ટ્રાક્ટ કેન્સલ. સાહેબ, મારે એવી આત્મા તમારી જગાડવાની છે કે ભાજપનો 30 માર્ક આ ફોન કરીને એમ કે તને મહિને 50 લાખ રૂપિયો બૂચ મારવાનો મળે છે, કચરાના કોન્ટ્રાક્ટમાં મળે છે, પેલા રોડમાં મળે છે, બ્રિજમાં મળે છે, અને એ એમ કહેવાય ભાજપના નેતાને ફોન કરે ભાજપનો નેતા કે તારે આમ આદમી પાર્ટીની સભામાં નથી જવું, અને ત્યારે એ 50 લાખની ઠોકર મારીને એમ કે તારા 50 લાખનો કોન્ટ્રાક્ટ ગયો ધૂળ ચાટવા, હું જવાનો છું, ત્યારે આમ આદમી પાર્ટીને લોકોને આઝાદી સાચી મળશે. અત્યારે આઝાદી સાચી નથી સાહેબ. અમે તો નાના માણસો છીએ, કોણ છીએ, લડવા નીકળ્યા છીએ. હમણાં મને અજીતભાઈ કહેતા હતા કે સાહેબ આ કેટલાક મુદ્દા છે ઈશુભાઈ, કેટલાય વિસ્તારો ભેળવ્યા, વિસ્તારો ભળે ને મહાનગરપાલિકામાં એટલે પેલું કામ ટેક્સ વધારવાનું થાય, બીજું કામ થાય 40% કપાત, જમીન બૂચ મારી આવી ગઈ 40%, 35% 30%, આ ગઈ કે ના ગઈ? આ બધા સુવિધાના નામે મીંડું છે મિત્રો. 30 વર્ષનો ભાજપનું શાસન છે, તમને મને સાહેબ સારું શુદ્ધ પાણી ન આપી શકતી હોય તો એવા નમાલા નેતાઓ કરતા વગર નેતા એ મજબૂત છીએ આપણે. આવા નમાલા નેતાઓની આપણે એને ધારાસભ્યો, સાંસદો એને સ્વીકારવાના. સાહેબ, હું હંમેશા કહેતો હોઉં છું કે માયકાંગલાઓની જિંદગી જીવાતી નથી ને માયકાંગલાઓના જાનમાં ન જવાય, એના કરતા મર્દના ફાડિયાના શમશાનમાં જવું મંજૂર હોય છે. જિંદગી 25-50 વર્ષની હોય છે. મને ક્યારેક ભાજપના નેતાઓ ઉપર દયા આવે છે. 1000 કરોડની કોઈ સંપત્તિ કરી લીધી, કોઈએ ગૌચરના ખાઈ ગયા, કોઈએ કોમન પ્લોટો ઉપાડી ગયા, કોઈએ એના મિત્રોના નામે લઈ ગયા. લઈ ક્યાં જવાના છે? બધું અહીંયા છોડીને જવાનું છે સાહેબ. ઈશ્વરના બે સિદ્ધાંતો મને ભગવાનના અખિલ બ્રહ્માંડની કંપનીના માલિકના ગમે છે. એક કે તમારું મોત છે એ નિશ્ચિત છે, અને બીજું કે ટાંકણી જેટલી વસ્તુ લઈ જવાની તમારી તાકાત નથી કે ઉપર લઈ જાય સાહેબ. તો હું કામ ગરીબોના, વંચિતોના, શોષિતોના, મારા મધ્યમ વર્ગના લોકોને લૂંટો છો, ચૂસો છો સાહેબ? આ તો ભાજપ વાળાનું ચાલતું નથી. બાકી કદાચ જો એવું હોત કે ઉપર લઈ જઈ શકે તો આ ભડના દીકરા 200-200 વીઘાના ફાર્મ હાઉસ ઉપાડ્યો. અમારે આ લઈ જવાનો છે. અરે ડૂબી મર ડૂબી માયકાંગલા, આ પ્રજાના પૈસા છે, હરામનો રૂપિયો ખવાય નહીં. અને સાહેબ, જેણે જેણે ભાજપનું હરામનું ખાધું છે, જે લોકોએ પણ ખવડાવ્યું છે, તમે એના સંતાનો જોજો. કાપીને સાંસદો ધારાસભ્યોના દીકરાઓ નથી. અમારે તો મજબૂરીએ રાજનીતિમાં આવવું પડ્યું છે સાહેબ. આ લોકો તમને ને મને લૂંટીને તમારા ને મારા સંતાનોના ભવિષ્ય ખતમ ન કરે ને એટલા માટે અમે અમારું ભવિષ્ય તમને હોંપવા માટે આવ્યા છીએ. અમે કોણ છીએ? સામાન્ય પરિવારના. પણ અમારામાં એ તાકાત છે કે amitshah હોય કે નરેન્દ્ર મોદી હોય, મોરે મોરો આપવામાં અમે એક સેકન્ડ વિચારતા નથી સાહેબ. તમારાથી થાય તે કરી લેવાનો. તમારામાં તાકાત હોય એટલી જેલ કરી દેજો, તમારામાં તાકાત હોય એવા અત્યાચાર કરી દેજો. ઈ અમે સંતાનો છીએ આ ગુજરાતના કે તમને જો અહીંથી ભગાડી અને ગુજરાતની જનતાને તમારા અજગર જેવા બરડામાંથી છોડીને ન મૂકીએ ને તો ફટ છે અમે રાજનીતિમાં આવ્યા હતા સાહેબ. આજે અમારી પાસે હિંમત છે, અમારી પાસે શક્તિ છે. અમને ઈશ્વરે થોડી ઘણી માં ભગવતીએ બુદ્ધિ આપી છે, જગદંબાઓએ, માં ખોડલમાએ બુદ્ધિ આપી છે. અમે એના સંતાનો છીએ આપણે. પણ મિત્રો, અમારી પાસે કોઈ રૂપિયા નથી, અમારી પાસે કોઈ ઉદ્યોગપતિઓ નથી, અમારી પાસે બિલ્ડરો નથી અને અમને એના જોતા પણ નથી. અમને તમારો સાથ અને પ્રેમ જોઈએ છીએ. હું આપને કહેવા માંગુ છું કે આગામી ચૂંટણીઓ મહાનગરપાલિકાની આવે છે. કદાચ તમે મર્દાનગીથી બહાર નીકળો તો વાંધો નથી. ક્યાંક શરમના માર્યા ડરતા હોય, ઘરેથી ન નીકળી શકે, ભાજપના નેતાઓ અને પેજ પ્રમુખો અને ધારાસભ્યો, કોર્પોરેટરો, મિત્રો હોય અને એની ગાડીમાં તમે બૂથ સુધી જાઓ અને અંદર જાઓ ને ઝાડુને બટન આપી દો ને એટલે તમારી આત્મા જાગી જાય ને તમારો ભવિષ્ય બાળકોનું સુધરી જશે. એની જ ગાડીમાં જાઓ, હામું થવાની જરૂર નથી. ઘણા બધા હામું ન હોય, બધા અમારા જેવા માથા ફરેલા ન હોય. ઘણા મને કહેતા હતા કે ઈસુદાનભાઈ તમે મહામંથન ચલાવતા હતા, બરોબર હતું ટીવીમાં. મેં કીધું ટીવીમાં કદાચ ચલાવતો તો હું ચીસો પાડતો રહત તો કદાચ મારું ને મારા કુટુંબનું જ ભલું થાત, કદાચ બે પાંચ કામ સરકાર કરત તો કરત. બાકી સાહેબ આ મનુષ્ય અવતાર છે ને વારે વારે નથી મળતું. આ તો ભાજપ પણ હું વારંવાર કહું છું કે મૂર્ખીના છે કે હજાર હજાર કરોડની સંપત્તિ ભેગી કરે ને તોય પાછા એમ કે હજી મારે જોઈએ આટલું બધું પેટ ફાંદ જુઓ તમે, જેને આમ ઢોલ ઉપર બેઠું હોય ને એવું થઈ જાય. અને પાછું હું કે મોટા પેટ એટલે હું ખબર છે જેટલું આવે એટલું અંદર નાખી જાય, એ મોટા પેટ. એટલે આ હરમ આવે છે કે નથી આવતી ઘટિયાઓ. પણ અમે સારા ચોક્કસ છીએ, પણ જનતા માટે. ભાજપના નેતાને કહેવા માંગુ છું કે 2 વર્ષ તમારી પાસે છે, આ કોર્પોરેશન તમારી પાસે કદાચ છે, તમે ગટરની વ્યવસ્થા નથી આપી શક્યા, પાણી નથી આપી શક્યા, રોડ તો પેરિસ જેવા બનાવી દીધા. એક ભાઈ પેરિસ પેરિસ કરતો તો આટે ગોથે ચડી ગયો, ગોપાલભાઈ ઝડપે ચડ્યો તો બરાબર, એવા પેરિસ જેવા રોડો. પણ છતાંય હું કહું છું ભાજપના નેતાઓને કે હવે પ્રજાને લૂંટવાનું બંધ કરી દેજો. જો 2027માં સરકાર બની અને વ્યાજ સાથે જો વસૂલાત ન કરીએ તો ગુડગુડિયાઓ સમજજો કે અમે રાજનીતિમાં હું કામ આવ્યા હતા. સાહેબ મૂકવાના નથી, ઘરમાંથી કાઢીશું. જ્યાં ફાર્મ હાઉસ હશે એ જપ્ત થશે અને વિદેશમાં નાખ્યું હશે ને તો ત્યાંથી ઉપાડી લાવશું. આ જનતાનો રૂપિયો જ્યાં સુધી એના ખિસ્સામાં ન નોખાવીએ ને ત્યાં સુધી ભગવાનને કહીએ છીએ કે અમારો જીવ નો જાવો જોઈએ. સાહેબ, સાહેબ આ તાકાત તમારા પ્રેમને લાગણીની છે. આજે હું જોતો તો ટીઆરપી ગેમ ઝોનમાં એમ કહેતા હતા ભાજપના મંત્રીઓ બગુડિયાની જેમ આવી ગયા. આમ તો ધારાસભ્ય, મંત્રી, સાંસદનું કઈ હાલતું નથી હો. તમે જુઓ પટ્ટાવાળા એના કરતા વધારે કામ કરાવી આવશે, 500 રૂપિયા આવશો ને તો ભાજપના સાંસદ ને ધારાસભ્યને કહેશો ને તો ઈ નો થાય, નો થાય.
અરે નમાલાઓ તો હું કામ બેઠા છો? હમણાં તો લેટર લેટર ખેલે છે. એક ભાજપનો નેતા 5 ને ધારાસભ્યો ભેગા થઈને કે અમે સંકલનની મિટિંગમાં નહીં જાઓ, અમારે આમ કામ નહીં થાય, અમારું કલેક્ટર સાંભળતું નથી, અમારું એસપી સાંભળતું નથી. ઈ ધારાસભ્યોને રાજકોટના દરબારમાંથી કહેવા માંગુ છું તમારી ઉપસ્થિતિમાં કે આવતીકાલે આમ આદમી પાર્ટી જોઈન્ટ કરો અને કયા કલેક્ટરની તાકાત છે કે તમને રોકી શકે કામ કરતા સાહેબ? શું કામ? વિપક્ષમાં ગાંટનું ઉલટાનું મોજથી માણસ અવાજ ઉઠાવી શકે, અહીંયા મીંદડી થઈ જાઓ છો તમે. જો આપણા સમાજના ભાજપના આગેવાનો હશે, મોટા 30 મારખા લાગે હો, વ્હાઈટ ગાડીઓ હોય ને બંગલા હોય ને ફાર્મ હાઉસ હોય ને તમે સમાજનું બે કામ કરવા જાઓ તો ના, ઈ નહીં થાય. આજ ભાજપના નેતાઓ મિત્રો આપણી નાની દીકરી પાયલબેન ગોટીની 12-12 વાગે રાત્રે સરઘસો કાઢતા હોય, આનાથી નમાલા ધરતી ઉપર મેં જોયા નથી સાહેબ. આવી નમાલું કરવામાં કામ કરવા માટે તમને રાજનીતિ મળી છે? આવું નમાલું કામ મિત્રો, દુશ્મનની દીકરી હોય અને છતાંય જે રાજા હોય ને એ ક્યારેય અન્યાય ન થવા દે, એનું નામ રાજા કહેવાય. આ નમાલાઓ કરતા તો આપણે વિના નેતાઓ રહીએ ને એ હું એમ કહું છું મંજૂર છે. અત્યારે ટીઆરપી ગેમ ઝોન થયું, કેને ન્યાય મળ્યું? ચમરબંધી કહેતા હતા કોઈ ચમરબંધીને છોડીશું નહીં, પકડો તો ખરા. તમારા બાપની તાકાત નથી, તમે હાથ આગળ કરી શકો, બધાએ લઈ લઈને બેઠા છો, અમને ખબર છે. પણ ઈ દીકરાઓ ભૂલકાઓ સાહેબ જીવતા સળગેલા છે. હું રાજકોટમાં બેઠેલા તમામ નાગરિકો આજે બિલ્ડિંગોમાંથી મને સાંભળી રહ્યા છે, સોશિયલ મીડિયાથી મને સાંભળી રહ્યા છે અને વિનંતી, હાથ જોડીને વિનંતી કરવા માંગુ છું કે જો ફરીથી ભાજપ અહીંયા કોર્પોરેશનમાં આવી ગયું તો એ માનશે કે ટીઆરપી ગેમ ઝોન થયા એનાથી પબ્લિકને ફરક નથી પડ્યું. મિત્રો, ઈ દીકરાઓ હતા, કાલે તમારા અને મારા દીકરાઓ આ લોકો જીવતા ભૂંજી નાખશે. એટલા માટે હાથ જોડીને વિનંતી કરું છું કે ભૂલથી કમળનું બટન ન દબાવતા. કદાચ તમને એમ કે ને કે તમારી હત્યા કરી દેવામાં આવશે, તને ઘરમાંથી નીકળવા નહીં દેવામાં આવે ને, તોય તમે કહેજો કે મંજૂર છે મોત, પણ આ ભૂલકાઓના મોત અમને ક્યારેય મંજૂર નથી. અને મિત્રો, અહીંયા નથી કર્યું, સુરતમાં તક્ષશિલા કાંડ કર્યું, જીવતા બાળકો ભૂંજાઈ ગયા, એક પણ નેતાને નેતુડીને ભાજપની ગટુડીને સજા નથી થઈ. તમે ઈચ્છો છો ભાજપના નેતાઓને ગટુડીઓને સજા થાય? કેટલા લોકો ઈચ્છે છે? હાથ ઊંચો કરો છો. વાહ ભાઈ વાહ. હું તમને ખાતરી આપું છું, તમે ખાલી ઝાડુનું બટન દબાવો અને આ કમળ ગટાઓને જો ઘરમાંથી નીકળવા દઈએ ને તો તમારું જૂતું ને અમારું માથું સાહેબ.
અને ઈ પોલીસનો દુરુપયોગ કરે છે અને પ્રજા ઉપર અત્યાચાર કરે છે. આપણે એવું નહીં કરીએ. આપણે સાહેબ, આપણે એવી વ્યવસ્થા લાવવા માંગીએ છીએ કે રાજકોટમાં મા અને દીકરી રહેતા હોય, સિંગલ મધર હોય, દીકરી કોલેજમાં કે નોકરીએ જાતી હોય અને મા અને દીકરી બે એકલા રહેતા હોય, દીકરી ત્યાં ગઈ હોય, પાછી દીકરી આવે ઘરમાં, ઘરમાં આવીને આંસુડા સારે અને દીકરીને માં પૂછે કે બેટા શું થયું? અને દીકરી એમ કહે કે માં, આ ચોકમાં મારી છેડતી જાહેરમાં કરવામાં આવી હતી. અને માં મોબાઈલમાંથી મિસ કોલ મારે, કોઈ ધારાસભ્યને ફોન કરવાની જરૂર નથી, કોઈ સાંસદને ફોન કરવાની જરૂર નથી, કોઈ પોલીસને લાગવગની જરૂર નથી, કોઈ મંત્રી કે મુખ્યમંત્રીને ફોન કરવાની જરૂર નથી. મિત્રો, એ મિસ કોલ મારે દીકરી માં અને ઓનલાઈન ફરિયાદ લખાવે કે મારી દીકરીની આ જગ્યાએ ફલાણા ભાઈએ છેડતી કરી છે. અને જો મંત્રીનો દીકરો હોય ને બીજા દિવસનું સૂરજ ઉગે ને જેલમાં ન હોય ને તો તમારું જૂતું ને મારું માથું. સાહેબ, આવી રાજનીતિ આપણે કરવી છે. અને એટલું નહીં, આમ આદમી પાર્ટીની કદાચ સરકાર હોત, તમે ભાજપની સરકાર લાવીને 2022માં હું ઉકાળી હું લીધું? આપણે મળ્યું બાબાજીનું ઠૂલું સિવાય કોઈને મળ્યું કઈ? આમ આદમી પાર્ટીની સરકાર હોત ને તો આપણું સપનું છે મિત્રો, આ તમારી મોદી ને બીજી સ્કૂલો ડીપીએસ ને આ બધી ચાલે છે ને, એને ટક્કર મારે ને એવી આમ આદમી પાર્ટી દ્વારા બનાવેલી સરકારી સ્કૂલો ઇંગ્લિશ મીડિયમની હોત અને ઝીરો ફીમાં તમારા બાળકો ભણતા હોત. સાહેબ, આ વ્યવસ્થા માટે આવ્યા છીએ. આજે આ લોકો એવું વાત કરતા હતા, નરેન્દ્ર મોદી આવ્યા ત્યારે નરેન્દ્ર મોદીએ સાહેબ ARVINDKEJARIWAL ને મનીષ સિસોદિયાને અહીંયા સ્કૂલોની મુલાકાત લીધી. અમે ગોપાલભાઈ ને બ્રિજરાજભાઈ ગયા હતા ભાવનગરની સ્કૂલમાં, ખંડેર હતી. ત્યારે નરેન્દ્ર મોદીએ સર્વે કરાવ્યું તો હા, સ્કૂલનો મુદ્દો તો બહુ છે. સાહેબ, નરેન્દ્ર મોદી જેવા અહીંયા 12 વર્ષ મુખ્યમંત્રી રહ્યા, ત્યાં 10 વર્ષ પ્રધાનમંત્રી રહ્યા, અને ભડના દીકરાએ શું કર્યું ખબર છે? આલા ગ્રાન્ડ સ્કૂલ બનાવડાવી, રૂમ, એમાં 5 બાળકો સાથે ફોટો પડાવડાવ્યો અને વાયરલ થયો મીડિયામાં ચકાચક. હું અચંબામાં પડી ગયો. મેં કીધું આવું તો ભડના દીકરા ક્યારે બનાવી જ નથી. મેં ટીમને કીધું, મેં કીધું તાત્કાલિક પહોંચો તો સ્કૂલ જ નહોતી, ટેન્ટમાં બનાવ્યું હતું. બોલો, ટેન્ટમાં સ્કૂલ હતી, બોલો. અને ટેન્ટમાં સ્માર્ટ સ્કૂલ બનાવડાવી, એક રૂમની ફોટા પડાવ્યા. અને મિત્રો, મીડિયાની હેકની તાકાત નહોતી કે નરેન્દ્ર મોદીને પૂછી શકે કે આ પ્રજાને મૂર્ખ બનાવવાના ધંધા કરો છો, આના માટે પ્રધાનમંત્રી બનાવ્યા હતા? ઠીક છે, બનાવી, કાંઈ વાંધો નહીં. એને વાત સ્માર્ટ સ્કૂલની કરી હતી. આજે 3 વર્ષ પૂરા થયા, એકે સ્માર્ટ સ્કૂલ રાજકોટમાં બની સરકારી બની? ઉલટાના ફીસ વધી ગયા છે લાખ લાખ ને દોઢ દોઢ લાખ રૂપિયા. આપણી સરકાર હોત તો સાહેબ વીજળી પણ ફ્રી કરવાના હતા. અને તમે એમ કહે કે વીજળી ફ્રી પૈસા અમારે ક્યાંથી મળે? ઘણા લોકો એમ કે પાછો CR Patil એવું કહેતા હતા કે આ ખમીરવંતી પ્રજા છે, ફ્રીમાં ન જોઈએ. હા, તું બધું કામ લઈ લેસ. પોતે ફ્રીમાં બંગલો લીએ, ગાડી લીએ, મોબાઈલ લીએ, પ્લેન લીએ, ગાડી બધું પોતે ફ્રીમાં, વીજળી. અને આપણે ખમીરવંતા એટલે તમે નથી એવું છે. બુચુસી આવો, આ ધંધો મહિનો જ પ્રજાને ભ્રમિત કરવા. પણ મિત્રો આજે પંજાબમાં 300 યુનિટ એટલે કે મહિનાના 2 મહિનાનો બિલ આવે, 600 યુનિટ વીજળી ફ્રી આવે છે. લગભગ 95% લોકોનો વીજળી બિલ ઝીરો આવે છે. અહીંયા 4 થી 5 હજાર આપણે મહિને બચે. અને ઈ કોઈનામાંથી લેવાની જરૂર નથી. 5 ભ્રષ્ટાચારો બંધ કરો જે ભાજપના નેતાઓ કરે છે, એટલે ઓટોમેટિકલી થઈ જાય. પણ હું કહેતો તો ઈ કે વાત સ્માર્ટ સ્કૂલની કરી છે ને આપે છે સ્માર્ટ મીટર. સાચું બોલો, આ વાત કઈ રીતે ભાઈ? સ્માર્ટ મીટરની કઈ રીતે? સ્માર્ટ મીટરની કઈ રીતે? તમે વિચાર કરો, આ ગટિયાઓ કીએ કાંઈક ને કરે કાંઈક હો. ઈ એમ કે અમે સર્વનો વિકાસ કર્યું ત્યારે સમજવાનું કે એની ટોળકીનો જ વિકાસ કરશે, બીજાનો વારો જ નહીં આવે. ભાજપ વાળો એમ કે સૌનો સાથ સૌનો વિકાસ એટલે કૌંસ મારી લેવાનો. સૌ એટલે કોણ? અમે. અને સૌનો સાથ એટલે કે અમારો સાથ, અને સૌનો વિકાસ એટલે સૌ એટલે ઈ, એનો જમાઈ, એનો દીકરો, એની દીકરી, બધું ગોઠવાઈ જાય. હારું જો એને બધું માલ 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 મળ્યા કરે. એના દીકરા હારા વિદેશમાં ભણે ને આપણે એમ કે તમારે શિક્ષણ બી ફ્રી કરીને હું કરવી? તો કહેતો તો હું કે સ્માર્ટ મીટર આવવાના છે. હમણાં ભાજપના એક નેતા મને મળ્યા, મેં કીધું ભાઈ સ્માર્ટ મીટરનું કામ કેમ બંધ કરી દીધું? મને કીધું સુદાનભાઈ અમે સર્વે કરાવ્યું, પ્રજા છે ને ત્રાહિમામ છે, અને જો અત્યારથી સ્માર્ટ મીટર લગાડીએ ને તો મત તમને મળે કોર્પોરેશનમાં. એટલે અમે એવું નક્કી કર્યું છે કોર્પોરેશનના પરિણામ આવે ને એના ત્રીજા દિવસથી સ્માર્ટ મીટરના શ્રી ગણેશ કરવાના છે. તમે તો અહીંયા આવ્યા ને જાગી ગયા. તમારે કોઈને સ્માર્ટ મીટર જોઈએ છે? જોઈએ છે? હું આ જનતાને કહેવા માંગુ છું કે તમે ભૂલથી ભાજપને ન આપતા, નહીં તો સ્માર્ટ મીટરનું ગળકું આવી જાય કાયમી માટે. રાજકોટ મહાનગરપાલિકામાં સ્માર્ટ મીટર ના જોતું હોય તમારે તો આજ મહાનગરપાલિકામાં નીકળો મતદાન કરવા અને ઝાડુનું બટન દબાવીને આવો. આખા ગુજરાતમાં સ્માર્ટ મીટર ગાયબ થઈ જાય રાતોરાત. ભાજપ એક જ કામથી ડરે છે, એ મતદાનથી, બીજા કોઈથી ડરતી નથી. મતદાનની વાત આવે ને ત્યારે મને હમણાં અજીતભાઈ કહેતા હતા, હમણાં પાણીનું બિલ આવવાનું છે ને, પાણીના મીટરે આવવાના છે, ટેક્સ વધવાનું છે.
આ તમારા દુકાનોનો ટેક્સ વધવાનો છે. હું આપને ખાતરી આપું છું, આમ આદમી પાર્ટીનો કોર્પોરેશન મેયર બનશે એટલે તમારે પાણીની ચિંતા કરવાની જરૂર નથી. શુદ્ધ પાણી મળશે ને એ મીટર વગર મળશે. મોજ કરો, આ તો તમારો અધિકાર છે, આટલું તો કરીએ ને. હજી તમે વિચાર કરો, 78 વર્ષ થયા મહાત્મા ગાંધી સરદાર વલ્લભભાઈ પટેલે મહેનત કરેલી, આઝાદી મેળવી. 78 વર્ષમાં હજી ગટર પાણીમાંથી બહાર નથી આવ્યા. જાપાન ક્યાં નીકળી ગયું, ચીન ક્યાં નીકળી ગયું. આ વિશ્વગુરુ વિશ્વગુરુ કહેતો તો આપણો ભવલો મહાકાય રાક્ષસ મોટો થઈ ગયો અને અહીંયા વિશ્વગુરુ ઘરમાં ઘરમાં વિશ્વગુરુ. આજે તમે જ મને એમ કહો, ઈસુદાનભાઈ બહુ હારા, ઈસુદાનભાઈ બહુ હારા. ઈસુદાનભાઈ એમ હારા નથી બનતા. પ્રજાના હિતના કામો કરો ને તો હારા બને. અને છેલ્લી ભાજપના નેતાઓને કહેવા માંગુ છું કે નેતૃત્વ કેને કહેવાય, નેતાગીરી કેને કહેવાય? આજે સાહેબ સરદાર વલ્લભભાઈ પટેલ 562 રજવાડા એક કર્યા હતા અને એ ત્યારે કોંગ્રેસ પાર્ટીના ખજાનચી હતા. અને ત્યારે જે દિવસે સરદાર વલ્લભભાઈ પટેલે આ દુનિયા છોડીને ત્યારે એના ખાતામાં 271 રૂપિયા હતા. આવા નેતાઓ હોય સાહેબ, આવું નેતૃત્વ હોય. આજે ભાજપનો હારો કોર્પોરેટર હોય કે ગામનો સરપંચ નીકળે ને તાલુકા જિલ્લાનો, એ પાંચ પાંચ ગાડીઓનું બૂચ મારી જાય, બોલો. પણ એની પ્રજા સારી નહીં રહ્યો. હમણાં એક છાપામાં હવે વાંચ્યું છે, દીકરીને આ સલામ મારું છું. હમણાં એક દીકરાવાળા દીકરીની સગાઈ કરવા ગયા. હું આ બધે કહું છું ને અહીંયા કહી દઉં એટલે તમને ખબર પડે કે આજે પણ આપણી રાણી લક્ષ્મીબાઈઓ આર્ય નારીઓ છે. એ લોકો સગાઈ કરવા ગયા, દીકરાવાળાને દીકરીવાળાને એ ગઈમાં, દીકરીવાળાને દીકરાવાળા ગઈમાં. પછી દીકરીને વિચાર આવ્યો એટલે એ અગાશી ઉપર ગયા દીકરો ને દીકરી વાત કરવા માટે. અને દીકરીએ દીકરાને પૂછ્યું શું કરો છો? તો હું ભાજપનો નેતા છું. દીકરી પગથિયા નીચે ઉતરી અને એની મમ્મી ને પપ્પાને કીધું કે મારે સગાઈ નથી કરવી. સાંભળજો સાહેબ, આ ગુજરાતના છાપામાં આવેલું છે. દીકરી, આપણી ગુજરાતની વાત છે, હું ફેંકું નથી પાછો. આ તમે એમ પાછા ન સમજતા કે ઈસુદાનભાઈ ફેંકે છે. સાહેબ, ભગવાન રામે કીધું છે રામાયણમાં કે રઘુકુળ રીત સદા ચલી આઈ, પ્રાણ જાય પણ વચન ન જાય. અમારા મોઢામાંથી શબ્દ થાય છે ને એ જે દિવસે સરકાર આવે ને ત્યાં દિવસે પૂરા કરવા માટેના વચન આપીએ છે આપણે. અને વચન પ્રાણ કરતા આપણા માટે મહત્વના છે. અને એ દીકરીએ ત્યારે એને પૂછ્યું, બાપુજીને બધા પેલા હોય કે ભાઈ ભાજપ વાળા છે એમાં વાંધો શું છે, ક્યાં કોન્ટ્રાક્ટ? નહીં, ભાજપમાં આ હશે કાં ભાજપના મોટા નેતાઓ ટીઆરપી કાંડ જેવું કરશે, બાળકો ભૂલકાઓ મરી જશે, કાં બ્રિજમાં કૌભાંડ કરશે, કાં ઈ કૌભાંડ કરશે ને કાં આની પાર્ટી કરશે, ને એમાં બાળકો મરશે.
કાં ગટરમાં બાળકો પડી જશે, કાં મનરેગાના ખાઈ જશે, કાં શિક્ષણ ફીના નામે લૂંટ ચલાવશે, કાં હોસ્પિટલમાં લૂંટ ચલાવશે અને ગરીબોની બદદુઆ લેશે. આ પાર્ટીમાં જાય અને એનો સંતાન મારા ઉદરમાં ન હોય નમાલો, એટલા માટે મારે આ ભાજપના નેતા જોડે સગાઈ નથી કરવી. સાહેબ, આ આર્ય નારી જુઓ. એટલે તમને કહું જાઉં છું, સગા સંબંધીઓ હોય તો કહેવાનું કે ભાજપમાં છો તો કે હા, તો દીકરીની સગાઈ આપણે કરવાની થતી નથી, કારણ કે પાપી છે યાર. નહીં તો આપણે વાંધો નથી, પણ એ પાપી છે. જો ભોગવશો પછી તમે. દીકરી આ ભાજપ વાળાને દીધી હશે, પછી ભાણેજલા બિચારા રડતા હશે, જોજો તમે, ડુસકા ભરતા હશે, કારણ કે હરામની કમાણી લઈને આવે છે. અને તમને એ વિશ્વાસ ના આવતો ઈસુદાનભાઈની વાતમાં, તો 25 દિવસ ખાલી ભાજપનો જે બુચસીયો નેતા હોય ને એના ભેગો ફરજો ને એની ચા પીજો, તોય તમારી મતિ ભ્રમ થઈ જાય. આ વાત સાચી કરું છું કે નહીં? તો મિત્રો, હું કહેવા એ માંગુ છું કે એક સૂત્ર મારે આપવું છે કે ભાજપને મારો લાત, ઝાડુને આપો સાથ અને રાજકોટની સમસ્યાને કરો સાફ. હું આ બોલું જોરથી બોલવાનો, ભાજપને મારો, ઝાડુને આપો, રાજકોટની સમસ્યાઓને કરો. વાહ! છેલ્લે એ હાથ ઊંચો કરી અને બે હાથ ઊંચા કરીને આપણે ભારત માતાની જય બોલાવીશું. બોલો ભારત માતા કી જય, સરદાર.
ઇશુદાન ગઢવીની વાતથી આપ કેટલા સંમત છો? જરૂરથી અમારા કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો. એ સિવાય અમારી વેબસાઇટ છે gujaratplus.in, એના ઉપર જે તમે જઈને અપડેટ થઈ શકો છો અથવા સાથે અમારી ચેનલને પણ તમે સબસ્ક્રાઇબ કરી શકો છો. અત્યારે માટે બસ આટલું જ. નમસ્કાર.